rajkot મહાનગરપાલિકા આયોજિત વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત ગઈકાલે તારીખ 11/2/2024ના વોર્ડ નંબર 17ના મતદાન વિસ્તારમાં બે અલગ અલગ વિસ્તારોમાં લાભાર્થીઓને આયુષ્માન કાર્ડ વિતરણ કાર્યક્રમનું મેયર શ્રીમતી નયનાબેન પેઢડિયાના અધ્યક્ષસ્થાને આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વોર્ડ નંબર 17ના કોર્પોરેટર શ્રી કીર્તિબા રાણા તથા રામજીભાઈ મકવાણા, પ્રભારી શ્રી જયંતિભાઈ વાડોદરિયા, પ્રમુખ શ્રી ઇન્દુભા જાડેજા મેંગણી, શ્રી ચંદુભાઈ ગરનાળા, શ્રી વિઠ્ઠલભાઈ અભંગી સહિત ભાજપના હોદ્દેદારો તેમજ આંગણવાડીમાં આશા વર્કર બહેનો હાજર રહ્યા હતા. આ સાથે મેયર શ્રીમતી નયનાબેન પેઢડિયા તથા વોર્ડ નંબર 17ના કોર્પોરેટર કીર્તિબા રાણાના દ્વારા ભારત સરકાર શ્રી યોજનાઓની માહિતી લાભાર્થીઓને આપવામાં આવી હતી, તેમજ તેમના હસ્તે લાભાર્થીઓને આયુષ્માન કાર્ડનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.